સૌ પત્રકાર બંધુઓનું આમ આદમી પાર્ટીની પત્રકાર પરિષદમાં આપનું સ્વાગત છે. અમારી સાથે અમારા સંગઠન મહામંત્રી મનોજભાઈ સોરઠિયા પણ ઉપસ્થિત છે. મિત્રો, ખેડૂત વિરોધી નીતિના કારણે, ભાજપની ખેડૂત વિરોધી નીતિના કારણે ખેડૂતોએ આપઘાત કરવાનો સિલસિલો જે ચાલુ થયો છે બંધ નથી થયો. ગુજરાતમાં અત્યાર સુધી છ ખેડૂતોએ આપઘાત કરી લીધા છે, આત્મહત્યા કરી લીધી છે. અને જ્યારે ખેડૂત આત્મહત્યા કરી રહ્યો હોય છે ત્યારે માત્ર ખેડૂત આત્મહત્યા નથી કરી રહ્યો, એનું આખું પરિવાર, એનું કુટુંબ, એનો સમાજ આખું બરબાદ થઈ રહ્યું છે. આ થઈ કેમ રહ્યું છે? કારણ શું છે? તમે જુઓ કે ભાણવડમાં એક ખેડૂતે આપઘાત કર્યું, ભાણવડના જ્યાં હું પોતે ગયો હતો મુલાકાત માટે. પછી ગીર સોમનાથના રેવત ગામમાં ખેડૂતે આપઘાત કર્યો, જ્યાં પણ મેં આખી પરિસ્થિતિ જાણી. એ એવી પરિસ્થિતિઓ હતી કે ખેડૂતના પરિવાર પાસે ના તો કમાવાનું બીજું સાધન છે કે ન એમની પાસે બીજે લોન લઈ શકે એવી સ્થિતિઓ છે. પત્નીના ઘરેણા મૂકીને ઘરેણા મૂકીને એમણે જે લોન લીધી એના પણ હપ્તા ભરી શકાય એમ નહોતા, વ્યાજ ભરી શકાય એમ નહોતું. ઉપરથી દીકરા દીકરીઓની ફી ભરવાની હોય, દીકરીના લગ્ન હોય, ત્યારે ખેડૂત કઈ હાલતમાં આપઘાત કરતો હશે? જ્યારે ખેડૂત આપઘાત કરવા જતો હશે ત્યારે એમણે પત્નીને જોતો હશે, એમના દીકરાને છેલ્લી વખત જોતો હશે, એમને દીકરીને છેલ્લી વખત જોતો હશે. આ કરુણ પરિસ્થિતિમાં આટલી સ્થિતિ થઈ ગઈ છે છતાંય ગુજરાતની ભાજપ સરકાર જે ખેડૂત વિરોધી સરકાર છે, મજૂર શ્રમિકને ભાગ્યા વિરોધી સરકાર છે, જાગતી નથી, એનો દુઃખ છે. એ પછી વિંછિયામાં રેવણિયા ગામે ખેડૂતે આપઘાત કર્યો, જ્યાં માનનીય અમારા ધારાસભ્ય ગોપાલભાઈ ગયા હતા. કોટડા સાંગાણીમાં લોહીમાં જે ખેડૂતે આપઘાત કર્યો એમાં અમારા માનનીય મનોજભાઈ અમારા ગયા હતા. ગઈકાલે વિસાવદર ફરીથી બેતાલીસ વર્ષીય ખેડૂતે શૈલેષભાઈએ મગફળીનો પાક નિષ્ફળ જવાથી અને સરકારે જે સહાય આપી એ સહાય પૂરતી ન હોવાથી આપઘાત કર્યો છે. અત્યાર સુધી એવું હતું કે સરકાર કંઈક સારી જાહેરાત આપશે, સારી સહાય આપશે, જાહેરાત કરશે, એમ કરીને પણ કેટલાક ખેડૂતો અકબંધ રહ્યા હતા. પોતે પોતાના જીવનમાં એ સંઘર્ષ કરીને એવું હતું કે દિવસો કાઢી લઈએ. સહાય જાહેર કર્યા પછી પણ જ્યારે પૂરતી સહાય ન લાગતા અને એમાંથી બે છેડા વીઘે બત્રીસો રૂપિયાથી શું થવાનું, બે છેડા ભેગા થવાનું ન લાગતા ખેડૂતે આપઘાત કરવાનું શરૂ કર્યું છે. એ ખૂબ જ દુઃખદ છે.
અને એ એટલી હદે હૃદય કપાવનારી ઘટના છે. હું ખેડૂતોને પણ અપીલ કરું છું, કોઈ આપઘાત ન કરે, આવું પગલું ભરવા ભરશો નહીં. આજે નહીં તો કાલે કંઈક ઈશ્વર આપણા સૌ માટે સારું કરશે. તો પહેલી તો અમારી માંગણી એ છે ખેડૂત વિરોધી સરકાર પાસે કે જેટલા પણ ખેડૂતોએ આપઘાત કર્યો છે એના પરિવારની ખૂબ હાલત દયનીય છે, ખૂબ એટલે ખૂબ. અમે કેટલાકમાં અપીલ કરી તો બબે પાંચ પાંચ દસ દસ હજાર રૂપિયા પણ લોકો જે આપતા આપતા હતા, એનાથી પણ એનું ઘર ચાલી શકે બે દિવસ એવી સ્થિતિઓમાં એ છે. તો મારી વિનંતી છે કે દરેક ખેડૂત પરિવારને એક કરોડ રૂપિયો સરકાર સહાય આપે. એમરજન્સી ફંડમાંથી સરકાર પાસે કોઈ રૂપિયાનો કમીનો નથી, એક કરોડ રૂપિયો સહાય તુરંત આપી દેવામાં આવે એ મારી માંગ છે. અને બીજા ખેડૂતોને પણ સરકાર ધરપત આપે. મને લાગે છે ખેડૂતો ખેડૂતોની સરકારને પડી જ નથી, સરકાર કોઈ ધ્યાન જ નથી દેતી. દસ હજાર કરોડનું પેકેજ આપ્યું, દસ હજાર કરોડનું પેકેજ આપ્યું, પણ એનાથી શું થવાનું છે? તમે વિચાર કરો, પંજાબના સમૃદ્ધ ખેડૂતો છે, હજી ત્રણ વર્ષથી જ આમ આદમી પાર્ટીની સરકાર છે, તોય આમ આદમી પાર્ટીની સરકાર હેક્ટરે પચાસ હજાર રૂપિયો એક મહિનામાં જમા કરી દીધા. ત્યારે ગુજરાત સરકાર છે એ ત્રીસ વર્ષથી શાસનમાં છે, હજારો કરોડો રૂપિયા તમે ઉદ્યોગપતિઓના માફ કર્યા, કરોડો રૂપિયા તમે ઉદ્યોગપતિઓને સહાયો આપી, મફતના ભાવે ઉદ્યોગપતિઓને જમીનો આપી, અને ખેડૂતોની જ્યારે વાત આવે ત્યારે એક ટુકડો તમે નાખો છો. એ મને લાગે છે કે આનાથી મોટું કોઈ દુઃખદ ઘટના ન હોઈ શકે. ખેડૂતો મરવા પડી રહ્યા છે. મારે હાથ જોડીને સરકારને વિનંતી કરવી છે કે હવે તો એ લોકો દુનિયા છોડી રહ્યા છે, હવે તો જાગો તમે. અત્યાર સુધી નહોતું તો આપણે કઈ એવું કહેતાય નહોતા કે ભાઈ પ્રેશર પણ નહોતું બનતું. હવે તો ખેડૂતો આપઘાત કરી રહ્યા છે. અને તમે જુઓ આખી સ્થિતિમાં એમણે બે પાછા એવા બનાવ્યા કે એક તો ઓનલાઈન અરજીઓ કરવાની. ભાઈ પંજાબમાં સરકારે તુરંત જ સહાય સર્વે કર્યો, સર્વે કર્યા પછી સરકાર પાસે ડેટા તો આવી જ ગયા છે. સરકાર પાસે ડેટા આવ્યા છે તો પછી અરજીઓની શું તમે નાટક કરો છો? અરજીઓમાં પાછા સો સો રૂપિયા લૂંટાય ખેડૂત, એટલા માટે જે લાખો ખેડૂતો પાસે એક રૂપિયો ખિસ્સામાં નથી, સો સો રૂપિયે તમે અરજીમાં લૂંટી રહ્યા છો. એટલે એ અરજીઓ બંધ કરવામાં આવે તુરંત. અને તમારો જો સર્વે યોગ્ય ન હોય તો અમને કહો, અમે સર્વે કરીને આપીએ. આમ આદમી પાર્ટીની ટીમ સર્વે કરીને આપશે ને એક ખેતરમાં ગડબડ નહીં હોય. અને તમારા અધિકારીઓ, ગ્રામ સેવકો, તલાટીઓ પાંચ પાંચ હજારની ટીમોના તમે ફાંકા ફોજદારી કરતા હતા, એનો અર્થ જો કોઈ સર્વે કર્યું જ નથી. એટલે હવે તમે અરજી મંગાવો છો અને અરજીના નામે પાછા ખેડૂતોને લૂંટો છો. નહીં કરે અરજી તો તો ખેડૂતને નહીં મળે. આ સ્થિતિ મને લાગે છે પંજાબમાં સરકારે તરત જમા કરી દીધા ત્રીસ દિવસની અંદર. અહીંયા જમા રૂપિયા નથી કરવા, આપવા નથી, એટલે અરજીઓનું નાટક કરે છે. આ ત્રીજી વસ્તુ. ચોથી વસ્તુ કે માત્ર ચોમાસું પાક નિષ્ફળ નથી ગયું, કેટલીક જગ્યાએ પાણી ભરાણા, તો ગીર સોમનાથમાં ગયો તો શિયાળુ પાક પણ વાવી નથી શક્યા, એટલે એનું પણ નુકસાન ગયું છે. અને મોટી વાત તો એ છે કે અત્યારે મગફળીના ટેકાના ભાવે જે ખરીદીઓ ચાલે છે એમાં પણ સરકારે લૂંટવાનું બંધ નથી કર્યું. એક તો મગફળીના ટેકાના ભાવે લો છો, જે ભાજપના નેતાઓને ઠેકા આપ્યા છે, ઈ નેતાઓ દોઢ દોઢ કરોડ રૂપિયા કમાવાના છે એક મહિના, માત્ર કમિશનમાંથી જે ટેકાની ખરીદી કરે છે ઈ. એટલા માટે હું કહું છું ખેડૂતોને કે તમારા મારા નામે કેટલી લૂંટ ચાલે છે, ભાજપના નેતાઓ કેટલા માલામાલ થઈ રહ્યા છે તમારા મારા નામે, એટલે હું કહી રહ્યો છું કમિશનોના નામે. હવે એમાં પણ ભાજપે કેવી ગેમ કરી બારદાનમાં, મને અમને ફરિયાદો ઢગલા બધા છે. અમારા ને લીડરો જયારે મિટિંગો વિઝિટો કરી છે એપીએમસીની, ત્યારે એમાં ખુલાસા થયા છે. બારદાન જે સાતસો ગ્રામનું હોય છે, કૃષિ વિભાગ એને હજાર ગ્રામનું ગણે છે, એટલે જેના કારણે બોરી દીઠ ત્રણસો ગ્રામ છે એ એ મગફળી વધારે તમારે ખેડૂતની લઈ લો છો. હવે આ મગફળી તમે જો એકસો પચીસ મણે પણ જો ગણવા જાઓ તો બે હજાર રૂપિયાથી વધારે એક ખેડૂતે ખાલી બોરી તમારી આ મગફળીઓ બે હજાર રૂપિયા ખેડૂતે એમાં જાય છે ખેડૂતનો. તો આ તો તમે કેવી લૂંટ ચલાવો છો, કેવી લૂંટ ચલાવો છો. અને ખેડૂતોને આપવાની વાત તો અલગ છે, ખેડૂતોને પેકેજનો લાભ હજી ક્યારે મળશે એ ખબર નથી, એટલે ખેડૂતો હવે સરકાર ઉપરથી વિશ્વાસ ઉઠી ગયો છે. મારે ભાજપના ધારાસભ્યો, સાંસદોને કહેવું છે, મંત્રીઓને કહેવું છે કે મુખ્યમંત્રી તો બિલ્ડર છે, એને ખબર ન હોય ખની. સુપર સીએમ હર્ષ સંઘવી પણ એ વેપારી છે, એને ખબર ન હોય આ બધું, એને તો એના ધંધા કરવા શેર માર્કેટના એ બધામાં ખબર પડતી હોય. પણ સાંસદો અને ધારાસભ્ય, મંત્રીઓ, તમે તો ખેડૂતોના મતે જીતેલા છો, તમારામાં આત્મા છે કે નથી? કાલે તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીઓમાં તમે જાશો મત માંગવા માટે, ત્યારે ખેડૂતો તમને ઘૂસવા નહીં દે ખેતરમાં. જે ખેડૂતો મરી રહ્યા છે, જે ખેડૂતો મરવા માંગે જીવી રહ્યા છે, એ ખેડૂતો માટે તમારે સહાય કરવાની જગ્યાએ તમે અત્યારે લૂંટ ચલાવી રહ્યા છો, બેફામ પડે લૂંટ ચલાવો છો અને પાછા મત માંગવા જશો. તો તમે તો બોલો, તમારા મુખ્યમંત્રી, સુપર મુખ્યમંત્રી તમારા છે ગૃહ હર્ષભાઈ સંઘવી, એ ખબર નથી એને ખેતીની ખબર નથી ખબર પડતી. ચાલો, અને એ પપેટોની જેમ કામ કરતા હોય બિલ્ડરોને, ઉદ્યોગપતિઓને કહેવાથી, તમે તો તમારે તો ખેડૂતોના મતે જીતવાના છે. એટલે આ સ્થિતિમાં મને લાગે છે કે એક તો તમે પેકેજમાં વળતર ઓછું ચૂકવ્યું એટલે ખેડૂતે આપઘાત કર્યો, કારણ કે એનાથી પૂરું નથી થતું. પેકેજ જાહેર કર્યા પછી ખેડૂતોનો આપઘાત થયું છે, બહુ જ સેન્સિટિવ મેટર છે. ગુજરાત સરકારે તુરંત આમાં ધ્યાન દોરવું જોઈએ, કારણ કે ચાલીસ પચાસ હજાર કરોડનું તો ખેડૂતોને નુકસાન ગયું છે. રૂપિયા આપત ને તો પણ ખેડૂતને રાહત મળી શકે એવી સ્થિતિમાં હતો ખેડૂત, એ તમે નથી કર્યું. અને હવે તમે અરજીઓના નામે નાટક કરો છો ને એમાં પણ સો સો રૂપિયા ખેડૂતો પાસેથી ઉઘરાવે છે, કારણ કે તમે વીસીને પણ તમે કઈ આપતા નથી.
એટલે આ બધી બાબતોમાં મને લાગે છે કે ખેડૂત વિરોધી નીતિ છે. હું ગુજરાતની જનતાને એટલી જ વિનંતી કરું છું, ખેડૂતોને એટલી જ વિનંતી કરું છું કે આપઘાત ન કરો, બે વર્ષ ખમી જાઓ. તમે ત્રીસ વર્ષથી ભાજપીય કડદા પાર્ટીને સહન કર્યું છે. હું આપને આશ્વાસન આપું છું, વિનંતી કરું છું, પ્રાર્થના કરું છું કે બે વર્ષ સંઘર્ષ કરી જાઓ. અને વિજય માલ્યા પણ અહીંથી ભાગી ગયો, લોનના રૂપિયા ભર્યા નથી, તો એણે આપઘાત નથી કર્યું. અને ભાજપના નેતાઓ એને ભગાડ્યા છે. ભાજપના કેટલાય મળતિયા ઉદ્યોગપતિઓ ભાગી ગયા છે લોનોના. તમે લોનોના ચક્કરમાં કે લોનોના ફોન આવે એનાથી ડરો નહીં. આપણે હિંમતથી એને સમય કાઢીશું, સમય આપણે આવશે ત્યારે ભરપાઈ કરી દેશું ને બે વર્ષ પછી આમ આદમી પાર્ટીની સરકાર બનાવો, તમે તમારી પોતાની સરકાર બનાવો. અને કોઈ પણ લોભ લાલચમાં આવ્યા વગર, તમારો જ્ઞાતિનો આગેવાન અત્યારે આવતો નથી, તમારો જાતિનો આગેવાન આવતો નથી અત્યારે, તમારો ધર્મનો આગેવાન પણ આવતો નથી. ક્યાં ગયા છે બધા કલાકારો? ક્યાં ગયા છે મોટા મોટિવેશનલ સ્પીકરો? ક્યાં ગયા છે? ખેડૂતોના ખ બોલતા નથી. ખેડૂતોને અત્યારે ઉપર આપણે નીચે ધરતી જેમ ખેડૂતો મરી રહ્યા છે ત્યારે ખેડૂતોનો ખ નથી બોલતા. ત્યારે આવા લોકોથી તમારે હવે આગામી ચૂંટણીઓમાં છેતરાવાની જરૂર નથી. આવા લોકો આવે એટલે ઊભી પૂંછડીએ બગાડજો, બાકી અમે બેઠા છીએ. એટલે બે વર્ષ કોઈ આવું ખરાબ પગલું ન ભરે એવી મારી વિનંતી છે. હું હાથ જોડીને પ્રાર્થના કરું છું કે કોઈ ખેડૂત આવું પગલું ન ભરે. ખેડૂતો માટે આમ આદમી પાર્ટીએ વિઝન રાખ્યું છે. ઘણા લોકો સોશિયલ મીડિયામાં વિડીયો બનાવે છે ઈસુદાનભાઈના કે ઉદ્યોગપતિ કઈ રીતે બનાવશો? ખેતીને જ્યાં સુધી ઉદ્યોગોની જેમ ટ્રીટ નહીં કરીએ અને ઉદ્યોગની જેમ આપણે ખેતી નહીં કરીએ ત્યાં સુધી ગુજરાતનો ખેડૂત સમૃદ્ધ નથી બનવાનો અને ગુજરાત પણ નંબર વન રાજ્ય નથી બનવાનું. અત્યારે તમે જુઓ, ગુજરાત પીછડતું જાય છે. વિશ્વ નંબરે આપણે આવી ગયા બધી સ્થિતિઓમાં. જે ગુજરાત પાંચ વર્ષમાં કેટલું પાછળ વયું ગયું છે. લોલમ લોલ ચલાવો છો તમે. એટલે મારી વિનંતી છે કે ખેતીને ઉદ્યોગો કઈ રીતે ઉદ્યોગ બનાવી શકાય એવી અમારી પાસે વિઝન છે, જે આગામી સમયમાં અમે તમે તમારી સમક્ષ રાખીશું. પણ અત્યારે કોઈ આપઘાતનો વિચાર ન કરે અને સરકાર તુરંત આ ખેડૂતોના પરિવારની મુલાકાત લે, મુલાકાત લઈને એને એક એક કરોડ રૂપિયાનો ચેક આપે એવી અમારી માંગણી છે. અને આ માંગણી તુરંત આપવામાં આવે અને આના ઉપરાંત ખેડૂતોનું જે કર્જ માફી અથવા તો એને વધારે રકમ સહાયની ચૂકવાય એવી અમારી માંગ છે. આપને કોઈ કઈ સવાલ હોય?
ઈસુદાનભાઈ, કચ્છમાં અદાણીની જમીનને લઈને જે ખેડૂતોની જમીન છીનવાઈ રહી છે, સ્થિતિ વિકટ છે, ત્યાંના સ્થાનિકો અને પોલીસ છે તે આમને સામને આવી ગઈ હોય તેવી સ્થિતિ જોવા મળી રહી છે. તો આ ઘટનાને કઈ રીતે જોઈ રહ્યા છો, કચ્છમાં જે ચાલી રહ્યું છે?
બિલકુલ, તમે જુઓ, હજી તો કચ્છમાં શરૂઆત થઈ છે. ભાજપે ષડયંત્ર રચ્યું, ભાજપે ષડયંત્ર રચ્યું એનો પણ ખુલાસો કરી દઉં. પહેલા એમણે નરેન્દ્ર મોદી વટહુકમ બહાર પાડ્યું કેન્દ્રમાં આવ્યા ત્યારે વટહુકમ એક વર્ષમાં રદ કરવું પડ્યું, કાયદો ન બન્યો. પછી એક ત્રણ કૃષિ કાનૂન લાવ્યા, એ આ પંજાબના ખેડૂતો જાગૃત થયા અને સાડા સાતસો ખેડૂતો બલિદાન આપ્યા એટલે એ કાયદો પાછો લાવવો પડ્યો. એટલે હવે ત્રીજું એક ખેલ કર્યું છે કે ખેતીની જણસની કિંમત નહીં આપી અને ખેતીને ખાતર, યુરિયા, બિયારણ, જંતુનાશક દવાના એટલા મોંઘા ભાવ કરી નાખવાના એટલે ખેડૂત ખેતી મૂકીને વયો જાય અને ઉદ્યોગપતિઓ જમીન લઈ લે.
અદાણી અત્યારે ગુજરાતનો માલિક બનીને બેઠો છે. ભાજપની સરકાર નથી, સરકાર અદાણીની છે. હું દાવા સાથે જવાબદારી પૂર્વક નિવેદન કરું છું, આ ભાજપના મુખ્યમંત્રી નેતાઓ છે માત્ર દલાલો છે, માત્ર દલાલો છે. અને અદાણીની માટે દલાલો માટે પોલીસ ને કલેક્ટરો ઉતરી ગયા છે. અત્યારે ખેડૂતોને તમે જુઓ, માર મારી રહ્યા છે, ખેડૂતોને હટાવી રહ્યા છે, પોતાની જમીનોમાંથી કાઢી રહ્યા છે. અદાણી એટલો મોટો તાકાતવર થઈ ગયો. અને આ તો કચ્છમાં હજી શરૂઆત છે. હું ગુજરાતના ખેડૂતો, ચોપન લાખ ખેડૂતોને, એક કરોડ ને વીસ લાખ મજૂરો, શ્રમિકો, ભાગ્યાને કહું છું કે ભાજપ અને અદાણીએ ષડયંત્ર કરીને હજી તો કચ્છમાં નજર કરી છે. આજ અદાણી પાછો જુનાગઢ આવી રહ્યો છે, આજ અદાણી આવી રહ્યો છે ગીર સોમનાથ, જામનગર આવી રહ્યો છે, રાજકોટ આવી રહ્યો છે. આખા ગુજરાતની જમીન ઉપર અદાણીની નજર છે અને અદાણી કોઈને મૂકવાનો નથી, મોટો અજગર છે. અને એ અત્યારે સરકારમાં બેઠો છે, જે આપણે ચૂંટીને મોકલ્યા છે, માત્ર દલાલો છે અદાણીના. અદાણી કે એટલું પાણી પીએ છે અને પોલીસ પણ અદાણીના નામે અત્યારે કામ કરી રહી છે. તમે જુઓ, પોલીસ પપેટ બનીને કામ કરી રહી છે. પોલીસ અધિકારીઓ જો તે અદાણી અદાણી ન કરે તો બીજે દિવસે એને ડાંગમાં બદલી કરી દેવામાં આવે છે. મેં જાણ્યું છે ત્યાંથી ખેડૂતો અત્યારે ખૂબ પરેશાન છે, ખેડૂતોનું કોઈ સાંભળતું નથી. એટલે અદાણીએ ગુજરાતના ખેડૂતોને, ગરીબોને, વંચિતોને, શોષિતોને કહેવા માંગુ છું, તમારા જેટલા પણ ખેડૂતના ભાજપના નેતા હોય એનાથી ચેતીને રહેજો, એ અદાણીના દલાલો છે, અંદર ખાને છુપેલા છે અને તમારી જમીનો ઉપર કબજો કરશે. આ ખેડૂતો કચ્છમાં હજી શરૂઆત છે. એ કચ્છ મામલે પણ અમે લડી રહ્યા છીએ. અમારા નેતા શ્રી સંજય બાપટજી અને કાયનાત અંસારીજી ગયા હતા. સંજય બાપટજી તો અનશન ઉપર પણ ઉતર્યા છે અને એની ખેડૂતો માટે અમે લડી રહ્યા છીએ. જરૂર પડે અમે પણ જઈશું જઈશું ખેડૂતો માટે. પણ મેં કીધું એમ કે અત્યારે અદાણી આખા ગુજરાતનો કબજો કરી લીધો છે અને અદાણીને હટાવવો તમારે ભાજપને હટાવવું પડશે. આગામી તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીઓમાં ભાજપનો ગમે તેવો આપણો સગો મામો પણ નેતા આવે તાલુકા પંચાયત જિલ્લા પંચાયત લડવા, તો એને મત ન આપતા એવી મારી વિનંતી છે.
ઈસુદાનભાઈ, નીતિનભાઈ પટેલે કહ્યું છે કે આપ આવે કે આપ આવે,
ઈસુદાનભાઈ, માનનીય અમારા મનોજભાઈ સોરઠિયા એ મામલે નિવેદન કરશે.
સાંભળી લો, સાંભળી લો પહેલા.
હા,
આપ આવે કે આપ આવે, પાટીદારો ભારતીય જનતા પાર્ટીને જ વોટ આપશે, આવું નીતિન પટેલનું નિવેદન.
બિલકુલ અમારા.
નીતિનભાઈ ગુજરાતની રાજનીતિના પટેલ સમાજના આદરણીય અને ખૂબ જ મજબૂત વ્યક્તિ છે. એમનું નિવેદન હતું કે આપ આવે કે જાપ આવે, પાટીદારો ભાજપ સિવાય કોઈને મત આપવાના નથી. એનો મતલબ એક એવો થાય કે આજે નીતિનભાઈ અને સમગ્ર ભાજપ એવું મહેસૂસ કરે છે કે પાટીદારો જે છે એ હવે આમ આદમી પાર્ટી તરફ વળ્યા છે. આ અમારા માટે ગર્વની વાત છે. સાથે સાથે આજે મારે આમ આપ સૌના માધ્યમથી ભાજપને અને નીતિનભાઈને આદર સાથે કહેવું છે કે આજે ગુજરાતમાં ભાજપના પાપને લીધે આમ આદમી પાર્ટીનો ઉદય થઈ રહ્યો છે.
ભાજપે જે પાપો કર્યા છે, પાટીદાર સમાજના યુવાનો પર ગોળીઓ વરસાવી, આજે ગુજરાતની અંદર ખેતી સાથે જોડાયેલો પાટીદાર સમાજ, વેપાર સાથે જોડાયેલો પાટીદાર સમાજ, તમામ મધ્યમ વર્ગ જે આજે ભાજપની આ નીતિઓથી દુખી છે, એ સમયે ભાજપનો પાપનો ઘડો ભરાયો હોય અને એટલા માટે નહીં માત્ર પાટીદાર સમાજ, ગુજરાતનો તમામ સમાજ આજે આમ આદમી પાર્ટી તરફ વળ્યો છે. નીતિનભાઈ જે ભાજપની વાત કરે છે એ ભાજપને જોઈ અને નીતિનભાઈ ખુદ દુખી છે. અનેક વખત જાહેર માધ્યમોમાંથી નીતિનભાઈએ અનેક ચાપખાઓ એમની પોતાની પાર્ટી ઉપર માર્યા છે. એમણે અનેક વખત ખુલીને ભાજપના વિરોધમાં સ્ટેટમેન્ટો આપ્યા છે. નીતિનભાઈ જાણે છે કે આજે એ ભાજપ એ ભાજપ નથી રહી કે જે ભાજપની અંદર નીતિનભાઈ પટેલ જેવા વહીવટી કુશળ નેતાઓ અને મંત્રી હતા. આજે ચાપલુસો, ખુશામતખોરો મંત્રીઓ બનીને બેઠા છે. ગુજરાતની જનતા સાથે કોઈને જે નિસ્બત નથી એવા લોકો આજે ભાજપની અંદર નેતૃત્વમાં છે, એમના હાથમાં શાસન છે. આનાથી નીતિનભાઈ પણ દુખી છે. હું આપ સૌના માધ્યમથી નીતિનભાઈને પણ કહેવા માંગુ છું કે તમારા જેવા કુશળ વ્યક્તિએ આજે ગુજરાતના ભલા માટે આમ આદમી પાર્ટી જેવી પાર્ટીમાં આવવું જોઈએ. અમે એમને આવકારીએ છીએ. અને આજે જે સ્થિતિ ગુજરાતની ભાજપે કરી છે એ સ્થિતિમાંથી ગુજરાતને બહાર લાવવાની જવાબદારી આજે તમામ એવા લોકો કે જે ગુજરાતનું ભલું ઈચ્છે છે એમની છે. આજે એટલો અહંકાર ભારતીય જનતા પાર્ટીમાં આપણને જોવા મળે છે. વારંવાર સમાજોને લઈ અને એણે પોતાનો ઇજારો હોય એવું સાબિત કરવાની કોશિશ કરી છે. કોઈ સમાજ કોઈ પોલિટિકલ પાર્ટીનો ઇજારો નથી હોતો. સમાજથી પાર્ટી હોય, સમાજથી સરકાર હોય, સમાજથી રાજ્ય હોય, સમાજથી દેશ હોય. કોઈ પાર્ટી એવું માનીને ચાલે કે આ આ સમાજનો અમારો ઇજારો છે, તો મને એવું લાગે છે કે આ અહંકાર ભાજપને ભારે પડી રહ્યો છે. ગુજરાતની જનતા આમ આદમી પાર્ટીનો ઉદય આજે જે ગુજરાતની જનતાએ કર્યો છે, પાટીદાર સમાજમાં આજે ગોપાલ ઇટાલિયા જેવો એક નેતા કે ગુજરાત આખું એમને સ્વીકારે છે અને સમાજ આખા આખો સમાજ જે છે એ ગોપાલ ઇટાલિયાના નેતૃત્વની અંદર આગળ વધી રહ્યો છે. તો બહુ આદર સાથે અમે કહેવા માંગીએ છીએ કે આટલો અહંકાર કરવાનું છોડો, લોકોના કામો, લોકોની પીડાઓ સાંભળવાનું, લોકોને એમના ઘરે જઈને ગ્રાસ રૂટ ઉપર ઉતરીને મળવાનું રાખો. આમ આદમી પાર્ટી જે છે એ સમગ્ર ગુજરાતના લોકોને એક સાથે એક સાથે જોડી અને આજે આગળ વધી રહી છે. અને મને પૂરો ભરોસો છે કે આગામી દિવસોની અંદર, આગામી સ્થાનિક સ્વરાજની ચૂંટણી, આગામી વિધાનસભાની ચૂંટણીની અંદર તમામ સમાજ જે છે, નહીં માત્ર પાટીદાર સમાજ, તમામ સમાજ જે છે એ આમ આદમી પાર્ટી સાથે જોડાઈ અને એક નવા નેતૃત્વને, એક નવી પાર્ટીને નો ઉદય કરવાની છે.